ડોક્ટર્સ ડે નિમિત્તે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા જાણીતા સેવાભાવી ડોક્ટરનું સન્માન કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ વતી લાયન દીપક સુરાણા, ડોક્ટર મિતેશ શાહ અને ઇમેજ બિલ્ડિંગ એક્ઝિક્યુટિવ પરેશભાઈ પરેખ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જે ડોક્ટર્સને એવોર્ડથી સન્માનિત કરાયા: ડોક્ટર નૂતનભાઈ શાહ, નિરંજનબેન શાહ, ડોક્ટર કલ્પિત બક્ષી, ડોક્ટર નિરંજન શાહ, ડોક્ટર ડીજે બ્રહ્મભટ્ટ, ડોક્ટર રેશમી બેનર્જી, ડોક્ટર રાકેશ શાહ, ડોક્ટર મિતલ પટેલ, ડોક્ટર મોનિકા જેઠાણી, ડોક્ટર સુજાતા મોદીને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તદુપરાંત ડોક્ટર દર્શનભાઈ બેન્કર, ડોક્ટર ભીખુભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા.
મળે મારે સેવા તમારી કરવી છે.
At this special celebration of Doctors' Day dedicated to selfless service, dedication, and healing spirit of medical fraternity.
મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો સૂર બેસૂરો ન હોય ભલે.
લેમ્પ પણ જોડાઈશું અને વિધિવત ઉદ્ઘાટન કરીશું.
Please કોઈ
મલ્ટિપલ કાઉન્સિલ.
થાય છે. લાયન્સ ક્લબ એમનું પણ જે નવું વર્ષ શરૂ થાય છે એ 1 જુલાઈથી થાય છે અને લાયન્સ ક્લબ સમાજના ઘણા બધા સેવાકીય પ્રવૃત્તિઓમાં સંલગ્ન હોય છે. સમાજમાં જે સારું કાર્ય કરે છે એમને બિરદાવવાનું પણ લાયન્સ ક્લબ કાર્ય કરે છે. તો અમે લાયન્સની જ વાત કરું છું, આખા હિન્દુસ્તાનની અંદર 225થી વધારે આઈ હોસ્પિટલ્સ છે. આખા વર્લ્ડની જો હું વાત કરું તો લાયન્સની લગભગ 10,000થી વધુ આઈ હોસ્પિટલ્સ છે. વર્ષે લગભગ 25 લાખથી વધુ લાયન્સ ક્લબના માધ્યમથી આઈ ચેકઅપની સ્ક્રીનિંગ થતી હોય છે. ડાયાબિટીસમાં લાયન્સ ક્લબ કામ કરે છે, પીડિયાટ્રિક કેન્સરમાં લાયન્સ ક્લબ કામ કરે છે અને અત્યારે જે જ્વલંત વિષય છે મેન્ટલ હેલ્થ, જે ડિપ્રેશન હોય છે, એની અંદર અત્યારે લાયન્સ ક્લબ કાર્ય કરી રહ્યું છે. તો લાયન્સ ક્લબ પણ મેડિકલ ક્ષેત્રની અંદર સમાજ માટે કાર્ય કરે છે અને લાયન્સની સાથે સાથે જે ડૉક્ટર્સ છે, ભલે એમનું પ્રોફેશન છે, પણ એ પ્રોફેશનની અંદર એ સમાજ માટે કંઈક યોગદાન આપે છે, કેમ કે જ્યારે કંઈક આપણી પાસે આશરો નથી હોતો ત્યારે અમને ડૉક્ટર્સને આપણે યાદ કરીએ છીએ અને એમને ભગવાન કહેવામાં આવે છે. તો ડૉક્ટર્સની એક આ સેવા હોય છે, એ સેવાને બિરદાવવાનું એક કાર્યક્રમ લાયન્સ ક્લબના માધ્યમથી અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રમુખ મિતેશભાઈ શાહ, એમનાથી અમે ચર્ચા કરી કે આવું એક સરસ કાર્યક્રમ આપણે કરીએ તો કેવું રહે? તો એમણે કહ્યું, ખૂબ જ સરસ, જો લાયન્સ ક્લબ જેવું વિશ્વનું સૌથી મોટું એનજીઓ, જે આજે 107 વર્ષથી સેવાકીય કાર્યમાં સંલગ્ન છે, જેમની 200થી વધુ દેશોમાં શાખાઓ છે, એ એનજીઓ જે આઈએમએના માધ્યમથી જો ડૉક્ટર્સનું સન્માનનું કાર્યક્રમ કરતું હોય તો એ ખૂબ જ સરસ કાર્યક્રમ હોય. અને મારું પણ, હું ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું લાયન્સનો, ગઈકાલે 1 તારીખથી મારું ટેન્યોર શરૂ થયું છે, તો એક પહેલું જ મારું આ કાર્યક્રમ એક ડૉક્ટર્સને બિરદાવવા સાથે એવું કાર્યક્રમ શરૂ થયું, એની પણ મને એક ખુશી છે. આજે ટોટલ અમે 17 ડૉક્ટર્સ આઇકોનિક પર્સનાલિટી એવોર્ડ તરીકે અમે આઈએમએના પ્રેસિડેન્ટ ડૉક્ટર મિતેશ શાહને આઇકોનિક પર્સનાલિટી એવોર્ડ એ અમે એનાયત કરી રહ્યા છે. એની સાથે સાથે ડાયનામિક ડૉક્ટર્સ એવોર્ડ, એ ડાયનામિક ડૉક્ટર્સ એવોર્ડ કેટેગરીની અંદર અમે ડૉક્ટર બેન્કર સાહેબ, ડૉક્ટર ભીખુભાઈ, ડૉક્ટર ગીતિકા મદાન જે પારુલ યુનિવર્સિટીના છે, એમની સાથે સાથે ડૉક્ટર મહેશ પટેલ અને ડૉક્ટર અશ્વિન શાહ, એમને અમે ડાયનામિક ડૉક્ટર્સ એવોર્ડ કેટેગરીની અંદર સન્માનિત કરી રહ્યા છે. અને એ સાથે સાથે એમિનન્ટ ડૉક્ટર્સ એવોર્ડ, એ એમિનન્ટ ડૉક્ટર્સ એવોર્ડની અંદર ડૉક્ટર નૂતન શાહ, ડૉક્ટર નિરંજનાબેન શાહ, ડૉક્ટર નિરંજન શાહ, ડૉક્ટર કલ્પિત બક્ષી, ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, બીજે બ્રહ્મભટ્ટ સિનિયર સર્જન છે, એ સાથે સાથે ડૉક્ટર મોનિકા જેઠાણી, ડૉક્ટર જીતેન્દ્ર જેઠાણી, ડૉક્ટર સુજાતા મોદી અને ડૉક્ટર રેશમી બનર્જી, એ કુલ અમે 17 ડૉક્ટર્સનું આ ત્રણ કેટેગરીની અંદર સન્માન કરી રહ્યા છીએ.
આ એવોર્ડ કેટલો એમના માટે?